એક વીકે ખર્ચો કેટલો થાય છે, સહાય કેટલી મળે છે એ જરા સમજી જાવ તો ખબર પડી જાય કે આ સહાય શું છે. આ બિલ ભરશે કોણ? અંધકારમાં તો સૌ ઉજાસ ફેલાવે, પણ અજવાળામાં પણ પ્રકાશ આપે તે છે Porbandar મહાનગરપાલિકા. આવું એટલા માટે કહીએ છીએ કારણ કે પોરબંદરમાં દિવસ દરમિયાન પણ સ્ટ્રીટ લાઇટ ચાલુ રહે છે. વળી સૌથી મોટી વાત એ છે કે આ સ્ટ્રીટ લાઇટનું બિલ ભરવા માટે પણ રૂપિયા નથી, તેમ છતાં તંત્ર દિવસે લાઇટ બંધ કરવાની દરકાર પણ લેતું નથી. શું થઈ રહ્યું છે આવું જોઈએ, જાણીએ, સમજીએ.
પોરબંદરમાં ચોવીસ કલાક વીજળી, દિવસે પણ સ્ટ્રીટ લાઇટ્સ રહે ચાલુ. આ બિલ ભરશે કોણ? કટાક્ષમાં એક કહેવત છે, દેવું કરીને ઘી પીવું. આવી જ સ્થિતિ Porbandar મહાનગરપાલિકામાં જોવા મળી છે, જે દેવું કરી અજવાળું ફેલાવે છે, પરંતુ કરુણતા એ છે કે તેઓ આ અજવાળું રાત્રે જ નહીં પણ દિવસે પણ ફેલાવે છે. જી હા, પોરબંદરના અનેક વિસ્તારોમાં ધોળા દિવસે સ્ટ્રીટ લાઇટ ચાલુ જોવા મળે છે, જેના કારણે તંત્રના માથે વીજ બિલ વધતું જાય છે. જો કે દિવસે પણ ચાલુ રહેતી સ્ટ્રીટ લાઇટ્સને જોઈને સીધો પ્રશ્ન થાય કે આ તરફ ધ્યાન આપનાર કોઈ છે કે નહીં?
એક બાજુથી આપણે પીજીસીએલમાં પૈસા ભરવાના પૈસા નથી, નગરપાલિકા બાકી રાખે છે, એના છાપામાન પેપરમાં આવા ગધેડાઈ થાય છે, છતાં પણ આ લોકો ચોવીસ કલાક લાઇટો દિવસના પણ ચાલુ હોય છે, જે પૈસાનો બગાડે થાય છે. અથવા તો એ પીજીસીએલ વાળા જોતા નથી કે આ પાવર ચોરી નગરપાલિકા નથી કરતી કે કરે, એ પીજીસીએલ વાળાએ પણ જોવું જોઈએ.
ને લગભગ પોરબંદરના મોટા ભાગના વિસ્તારોમાં જે છે એ ચોવીસ કલાક સ્ટ્રીટ લાઇટો ચાલુ છે. એની એનો જે લાઇટનો પાવર પર છે, આમ આમ પબ્લિક ઉપર આવે છે એનું ભારણ, એટલે આમાં આમ પબ્લિકને વેરામાંથી બધેમાંથી એ લાઇટનો પાવર ભરવું, પાવરનું જે બિલ આવે એને ભરવું પડે. બીજું કે Porbandar નગરપાલિકાના વિસ્તારમાં નાના મોટા નેતાઓ જે છે, બરાબર, તેના લાગતા વળગતાઓને પણ જે નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટો ફિટ કરવામાં આવી છે, જેની તપાસ પણ તાત્કાલિક જેઈબી અને નગરપાલિકાએ કરવી જોઈએ.
હવે વાત કરીએ તંત્રના માથે ચડેલા દેવાની, કેમ કે Porbandar મહાનગરપાલિકાના નામે છ કરોડનું વીજ બિલ બાકી બોલાય છે, જેમાં અંદાજે એંસી લાખ રૂપિયાનું બિલ તો સ્ટ્રીટ લાઇટ્સનું છે, જે હાલના સમયે અલગ અલગ જગ્યાએ દિવસ દરમિયાન પણ ચાલુ જોવા મળે છે.
હાલમાં એમનું ટોટલ ગવર્મેન્ટ વોટર વર્ક્સ અને સ્ટ્રીટ લાઇટના છ કરોડ રૂપિયા બાકી છે. એમાંથી પાંચ પોઈન્ટ બે કરોડ જેટલા વોટર વર્ક્સના છે અને એંસી લાખ જેટલા અંદાજિત રૂપિયા સ્ટ્રીટ લાઇટના બાકી છે. તે માટે મેં એમને તકેદારી રાખવાની સૂચના આપેલ છે. દિવસ દરમિયાન જો સપ્લાય બંધ રહે સ્ટ્રીટ લાઇટનો તો વીજ બિલ ઓછું આવી શકે અને નગરપાલિકાને એટલું બર્ડન ઓછું થઈ શકે. અમારા તરફથી નીચે વિભાગીય કચેરીમાંથી નોટિસ એમને આપવામાં આવેલ છે.
જો કે આ સમગ્ર મામલે જ્યારે કોર્પોરેશનના કમિશનરને સવાલ કરાયો તો તેમણે ગોળ ગોળ જવાબ આપ્યો. તેમણે ટાઈમિંગ પ્રોગ્રામમાં ફેરફાર કરવામાં આવતો હોવાનું કારણ આગળ ધરીને તંત્રનો બચાવ કર્યો. ત્યારે શું કહે છે મહાનગરપાલિકાના કમિશનર તે પણ જાણીએ.
સ્ટ્રીટ લાઇટોમાં દરેક સ્ટ્રીટ લાઇટ છે એની જે સિરીઝ છે પેનલ સાથે જોડાયેલી હોય છે અને પેનલમાં પ્રોગ્રામિંગ કરી અને સવારે કેટલા વાગે ચાલુ થાય અને સવારે કેટલા વાગે બંધ થાય અને સાંજે કેટલા વાગે ચાલુ થાય એનું પ્રોગ્રામિંગ કરવામાં આવતું હોય છે. અગાઉ આપણે લગભગ સાડા સાત વાગે સાંજે ચાલુ થાય અને સવારે સાડા છ પહેલાં બંધ થાય એ પ્રોગ્રામિંગ કરવામાં આવેલું હતું. અત્યારે શિયાળો શરૂ થયો છે, એના કારણે આ ટાઈમિંગ ફેરફાર કરવાની પ્રક્રિયા ચાલી રહેલ છે. એના કારણે ટેસ્ટિંગના કારણે કદાચ એવું બને કે લાઇટો ચાલુ રહેતી હોય.
સ્ટ્રીટ લાઇટ્સ ચાલુ રહે તે જરૂરી છે, પરંતુ રાત્રિના સમયે. જો કે ભર બપોરે સૂર્યના પ્રકાશમાં પણ લાઇટ્સ ચાલુ રહેતી હોય તો સવાલ ઊભા થવા સ્વાભાવિક છે. કેમ કોઈ અધિકારીને આ બાબત ધ્યાનમાં નથી આવી? શું પ્રજાના ટેક્સના નાણાંનો આવી જ રીતે વેડફાટ થતો રહેશે કે પછી પ્રજાના નાણાં છે એટલે ગમે તેમ વપરાશ કરવાનો? આવા અનેક પ્રશ્નો લોકો ઉઠાવી રહ્યા છે. Ajay Shilu, Zee media, Porbandar.